જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો જીત સોલંકી અને હું આજે આવ્યો છું ઈશ્વરીયા પાર્કમાં. હું અને મારા કાકાના છોકરાઓ.
Yes brother.
Meet my bro Deep Hiren Solanki and meet my little bro Deep Solanki.
Hello. Yes bro.
તો આપણે પહેલાં એનો મેપ જોઈ લઈએ. મેપ તો મને કંઈ સમજાતો નથી,
क्या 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 क्या?
પણ આપણે જોઈ તો લઈએ છીએ અત્યારે. હા, હવે આ ચોમાસાના તડકામાં,
Sorry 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 sorry.
ઉનાળાના તડકામાં ફરવા તો નીકળ્યા છે, પણ હવે જોઈએ શું થાય છે. હવે
अरे कहना क्या चाहते हो?
અમે હવે પહોંચી ગયા છીએ ઈશ્વરીયા પાર્કના ફર્સ્ટ લોકેશન ઉપર. તો તમે જોઈ શકો છો આનું
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग कर।
ગાર્ડન જોઈ શકો છો તમારી રીતે. એવું બધું હરું ભરું લાગે છે, તો ચોમાસામાં થઈ જશે by chance.
I hope.
I hope કે ચોમાસામાં થઈ જશે. તો આપણો ફર્સ્ટ લોકેશન આવી કે this guys. ઓહો, લુક એટ this rhino. તમે જોઈ રહ્યા છો અત્યારે ઈશ્વર પાર્કમાં, પણ અત્યારે આ બાજુ ફરવા લાયક એક વસ્તુ જ નથી. પણ તમે જોઈ રહ્યા છો અહીંયા ઘણા બધા એવા શિલ્પો છે જેમાં નોલેજથી ભરપૂર છે. Look at this. આવા ઘણા જાતનામાં શિલ્પો છે જેમાં મતલબ ઘણી પ્રકૃતિ અને સાંસ્કૃતિક લખેલું છે, કે વૈદિક જ્ઞાનો વિશે લખેલું છે. જો મારો ભાઈબંધ પાછો મળી ગયો મને. અમે ખડબડતા રસ્તામાં જઈ રહ્યા છે. એક જોતા જોઉં તો મતલબ બિહળ જ સમજી લો, જેમ કે ગાંડી ગીરનું આપણે જંગલ જોઈએ ને એના જેવું જ ઉપમા છે. મસ્ત લોકેશન બનાવેલું છે. તો ત્યાં આપણે મળે છે આપણો કલેજો.
तुम्हारे लिए चाचा, ये सवेरे सवेरे क्या मेरे को यही देखने का है क्या?
Look at this. હા હા હા, અમારા દીપભાઈને પણ બહુ ઉતાવળ ફાટી છે
કલેજે જોવાની.
કલેજો જોવાનું. Look at this guys. અત્યારે તો હાલમાં પણ મને ખબર પડતી નથી. જો મારો, અરે વાહ દીપભાઈ વાહ, વેટ હાર્દિક પંડ્યા પોઝ, વાહ ભાઈ વાહ, યસ શાબાશ શાબાશ. અરે બાપા, મને શું જોવા મળ્યું, બિચારાનો હાથ ભાંગીને.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
ઓકે, અરે દીપભાઈ શું કરી નાખ્યું યાર તમે? અરે યાર યાર ચાલે રાખે ચાલે રાખે, બીજું શું અત્યારે.
તમે જોઈ શકો છો ગાઈઝ કે અહીંયા અમે મતલબ એમના બેડમિન્ટન એવી રીતે અમે રમવા આવ્યા હતા, પણ અમે શું જોઈએ છીએ કે અમારા ભાઈબંધ છે, અમારો ફેન છે, મોટો મોટો ફેન, જેનો હાથ તૂટી ગયો છે, તો અમારા જીતભાઈ સોલંકી એમને રિપેર કરી રહ્યા છે આજે.
શું કહેવા માંગો છો તમે?
બસ બિચારાનો હાથ તૂટી ગયો, તને મેં રિપેર કરી દીધો સિમ્પલ.
Thank you તો બોલ બકા.
Thanks. Love you.
Welcome welcome. તો અત્યારે અમે ભાઈબંધનો હાથ તો અમે જોડી દીધો છે, પણ વરસાદ જેવું વાતાવરણ જેવું અમને જોવા મળે છે અત્યારે. ફૂલ પવનની અત્યારે તમે મારો અવાજ ક્લિયર સાંભળી નહીં શકતા હોય, કારણ કે મારી પાસે નથી કોઈ સ્પીકર કે નથી, બસ ઓનલી ફોર રિયલમીના અમે સ્પીકરથી ઓનલી ફોર અમે શૂટ કરી રહ્યા છીએ. તો તમે આનું દ્રશ્ય નિહાળી શકો છો.
અરે દેવા, ये ગડબડ હે બાપ.
દર્શક મિત્રો, આપણે પાછા પહોંચી ગયા છીએ એ જ લોકેશને, પણ વરસાદ જેવું એવું વાતાવરણ તો થઈ ગયું છે ફૂલ પવનના કારણે. પણ આપણે એક મસ્ત પ્રજાતિ મળી છે, જેમ કે આપણે ઊંટ હોય ને એની જ પ્રજાતિ તમે સમજી શકો છો એક જોતા. જેમ કે આપણે ઊંટની પ્રજાતિ હોય એવી રીતે તમે એની પ્રજાતિ જોઈ શકો છો. પણ આ બે પગે ઊભે છે અને ઊંટને ચાર પગ હોય છે, પણ તમે જોઈ લ્યો આને બે હાથ છે. Look at this.
आ गए मेरी मौत का तमाशा देखने।
બકાની સ્માઇલ તો જુઓ, લડકિયા ફિદા છે એના ઉપર તો.
લડકીયા ફિદા હે. Blessing blessing.
Blessing blessing.
હા,
અમે પાછા અમે જઈ રહ્યા છીએ ચોથા ડ્રીમ ડાયનોસોરની બાજુમાં, જે તો બહુ વિશાલકાય છે અત્યારે તો મને દેખાય છે, પણ તમે પણ જોઈ શકો. મહાભારતના યુદ્ધમાં હાથી ઘોડાનો વપરાશ થયો હતો, જેનાથી આપણે મતલબ યુદ્ધ જીતી ગયા હતા. પાંડવો પાંડવોએ વિજય વિજય પામી હતી. પણ અત્યારે મારો ભાઈ તો મતલબ ડાયનોસોર ઉપર છે. ભાઈ ભાઈ લાગે છે કે આજે મતલબ યુદ્ધ આ જીતી જવાનું છે, પણ આ ભાઈબંધની સ્માઇલ તો જોવો. અરે પણ
बात तो सही है।
તો ગાઈઝીસ, મેં તો યુદ્ધ જીતી લીધું છે. હવે હવે મારા ભાઈનો વારો આવ્યો છે, તમે જોઈ શકો છો. તો ગાઈઝીસ, હવે તો અમે બધાએ તો યુદ્ધ જીતી લીધું, હવે ભાઈ લાસ્ટ લાસ્ટમાં યુદ્ધ જીતવા ચડ્યા છે, જોવો તમે.
લાગે છે મારો ભાઈ અઢાર વર્ષનો આટું વાઈને આવવાનો છે આજે. તો હવે અમે ડાયનોસોરના ફોટા અને અમારા ફોટો તો પાડી લીધા અને યુદ્ધ પણ અમે લડી ચૂક્યા છીએ, પણ હવે અમે જઈએ છીએ ફોટોશૂટ માટે. મસ્ત ગાર્ડનનું લોકેશન છે ભાઈ, તમે જોઈ લેજો એટલે તમારે જમાવટ પડી જશે. તમે તો જરૂર લીજો ઈશ્વરા પાર્કની. અત્યારે તમે વરસાદ જેવો માહોલ અનુભવી શકતા હશો.
અમારા સૈનિકોએ હજી હાર માનેલી છે તો નહીં, તમે જોઈ શક્યા છો હજી.
अरे तो क्या करूँ, नहाऊं?
જો બધાય લડી રહ્યા છે અત્યારે, પણ આ લોકોને ખબર નથી કે આજે વરસાદ આવવાની તૈયારી છે, પણ બધા લડી જવાના. જો આજે ખરેખર લાગે છે કે વરસાદ વરસી જ જવાનો છે, કારણ કે ઠંડો પવન તો જુઓ તમે યાર, અને પાછળનું બેકગ્રાઉન્ડ જુઓ યાર. હેલો ગાઈઝ, આપણે અત્યારે પહોંચી ગયા છે શમશાન ઘાટ.
Sorry sorry sorry.
જોઈ શક્યા છો આપણે, આ પબ્લિક થિયેટર જેવું જ લાગે છે. અહીંયા બધા યુટ્યુબ દેખાય છે, બધા અહીંયા બેસી શકે છે, અને જે આ સ્ટેજ દેખાય છે ત્યાં આપણે કોન્સર્ટ થાય છે. જ્યારે કે કોઈ પ્રી વેડિંગ હોય, લગ્ન હોય, ગમે તે પ્રસંગ હોય, એક્સ વાય ઝેડ, એના માટે આ બનાવેલું છે. અત્યારે લાગે છે ભૂલ ભૂલૈયામાં ફસાઈ ગયા છે, પણ અમને એક્ઝિટનો રસ્તો મળતો નથી. પણ અમારા નનકાભાઈ એક્ઝિટનો રસ્તો ગોઈતો છે, પણ કદાચ હું નીકળી શકું તો મને ખબર નથી. અત્યારે તમે જો
ये तेरा वजह से मेरा आत्महत्या करने का टाइम आ गया है।
રસ્તો. ઓ ભાઈ સાહેબ, આજે હોલા રહ્યા કાંટા બટાકવાના છે આજે. તો ફાઇનલી અમે લોન ગાર્ડનમાં પહોંચવા આવ્યા છીએ, જ્યાં અમે રમવાના છે અમારી પ્રિય રમત badminton. Look at this guys,
Badminton bro.
તમે અહીંનું વાતાવરણ જોઈ શકો છો યાર, ગજબ. રમવા માટે ફૂટબોલ ગમે તમે જોઈ શકો છો. અત્યારે આજે સન્ડે છે, રાજકોટનો મસ્ત આ દિવસ છે, પણ અહીં કોઈ માણસ નથી દેખાતો. રીઝન હોય કે અહીંયા આજે સોલંકી બ્રધર પધાર્યા છીએ. તો અમે પહોંચી ગયા છે અમારી ફેવરેટ જગ્યા, જ્યાં અમે કરશું નાસ્તો અને બેડમિન્ટન. મસ્ત લોન છે અત્યારે, આમાં ક્રિકેટ, વોલીબોલ ગમે તમે રમી શકો છો. અરે વાત જવા દ્યો, પણ એક ધ્યાન રાખો, અત્યારે અંદર મતલબ ગોલ્ફની એટલી કીટું પડેલી છે, પણ અહીંયા કોઈ રમવા માટે કોઈ છે નહીં. પ્લસ બટ અહીંયા અંદર તાળું મારી રાખે છે. બાકી તમને ગોલ્ફની બધી કીટ તમને દેખાડે અત્યારે, જેમ કે બેડમિન્ટન, ગોલ્ફ, ફૂટબોલ, ક્રિકેટ વગેરે વગેરે દરેક જાતની સ્પોર્ટની વસ્તુ અંદર પડેલી છે, પણ અત્યારે એમાં તાળું મારેલ છે એટલે બાય ચાન્સ હું દેખાડી શકું એમ નથી અત્યારે. તો અહીંયા મારું ફેવરેટ ફૂલ છે, જેનું નામ તો મને ખબર નથી, કદાચ ચંપો કહી શકો, પણ તમે નિહાળી શકો છો એનું ઝાડ. પાછળના ગોલ્ફના વિડીયો તો મેં લઈ લીધા છે, પણ આ બંને શું એકલા એકલા રમી રહ્યા છે. ફૂલ તો મતલબ એની ભાષા એની વિરુદ્ધ દિશામાં જ રમે છે. વાહ ભાઈ વાહ. ભાઈ, તમારું શું કેવું છે આજે, મતલબ ફૂલ ભાગશે કે નહીં ભાગે?
ભાઈ ફૂલ આવતું જ નથી બે કે રેટમાં.
बात तो सही है।
દોડના ગાર્ડનમાં યાર બેડમિન્ટન કોણ રમે યાર?
This guys.
This guys badminton કોણ રમે યાર? Look at this guys. વાહ. કટપ્પા, સમય શંખ ફૂંક દો.
પવન એટલો હે ભાઈ, શું ફૂકી અમે
आधा घंटा रोक नहीं सकता था क्या?
ચાલો તો દર્શક મિત્રો, અમે નાસ્તો તો કરી લીધો છે, પણ આ ભોંદુ હજી બહુ જમે છે, બહુ ભૂખડ માણા કહેવાય. Look at this guys. તો ચાલો અમે નાસ્તાના જે રેપ હતા એ બધા અમે કાગળિયા બધા સુપરિયા હતા અમે કચરામાં નાખી દઈએ. જેમ કે સ્વચ્છ ભારત અભિયાન અમે અપનાવીએ છીએ, જેમ કે સ્વચ્છ rajkot, એવી રીતે આપણું rajkot. ચાલો ભાઈ, તો આપણે કચરામાં અહીંયા નાખી દઈએ. Where is dustbin?
Here.
Yeah yeah આપણે ડસ્ટબિન મળી ગયું છે, ત્યાં અમે પહોંચી ગયા છીએ. Yes, Hardik Pandya style. Yes. આજનો ઈશ્વરીયા પાર્કનો પહેલો વ્લોગ થયો છે અમારો પૂરો.
અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, અગર અમારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો અને તમારા વધુ મિત્રોને મોકલી દો.
અમારો વિડીયો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. જય માતાજી.
જય સોનબાઈ માં.
જય દ્વારકાધીશ.